કેમ છો મિત્રો? આજે આપણે જીવંતિકા માનું વ્રત હોવાથી સરસ મજાનો ઘઉંનો શીરો બનાવવાના છે. તો એમાં આપણે લગભગ મેં 2 ચમચા જેવું ઘી લીધું છે અને 3 ચમચા જેવું ઘઉંનું ભૈડન ઝીણું આવે છે તે આપણે અંદર લેવાનું છે અને તેને હલાવવાનું છે. જ્યાં સુધી આપણે એ હલાવવાનું કે જ્યાં સુધી ફોરો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. એટલે થોડો હલકો ના પડે હલાવતી વખતે ત્યાં સુધી આપણે એને સતત હલાવવાનું છે અને થોડો બ્રાઉન કલર ના આવે અને થોડી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે હલાવવાનું છે. કહેવાય છે કે આપણા જો ઘરમાં શીરો બનતો હોય તો બાજુવાળાને ખબર પડે કે આના ત્યાં શીરો બને છે, ત્યાં એવી સુગંધ આવી જોઈએ. પછી આપણે એમાં મલાઈવાળું દૂધ એડ કરવાનું છે અને ફરીથી હલાવવાનું છે. સતત આવી રીતે હલાવતા રહેવાનું છે. દૂધ બળીને અંદર ઓબ્ઝર્વ થઈ જાય, એટલે કે બળી ના જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. પછી એમાં આપણે ટેસ્ટ પ્રમાણે તમારા ઘરમાં જો સ્વીટ ખાતા હોય તો એ રીતે ને થોડુંક લાઇટ સ્વીટ ખાતા હોય એ રીતે આપણે એમાં ખાંડ નાખવાની છે. ખાંડ પણ સરસ મજાની એક રસ ના થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાની છે અને જ્યાં સુધી ઘી બહાર ના આવે ત્યાં સુધી આપણે એને સરસ મજાનો શીરોને હલાવવાનું છે. તો આપણો સરસ મજાનો શીરો તૈયાર થઈ ગયો છે. કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ બહાર આવી ગયેલું છે. તો શીરો તૈયાર છે. તો આપણે આજે જીવંતિકા માના વ્રત નિમિત્તે શીરો પ્રસાદી બનાવી છે, તો માતાજીને ધરાયા વગર તો કેવી રીતે આપણે ખાઈ શકીએ? તો સરસ મજાની માતાજીને શણગારી અને આપણે કાજુ, બદામ અને દ્રાક્ષથી સરસ મજાનો ઘઉંનો ભેળનો શીરો તૈયાર છે.